વડોદરામાં ભાજપના પૂર્વ Corporatorના પુત્રની હત્યાથી હાહાકાર મચી ગયો છે. સયાજી હોસ્પિટલની બહાર જ પૂર્વ Corporator રમેશ પરમારના પુત્ર તપન પરમારની છરીના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી છે. આરોપી બાબર પઠાણ પર તપન પરમારની હત્યાનો આરોપ લાગ્યો છે. ઘટના કંઈ એવી છે કે આરોપી બાબર પઠાણ અને મૃતક તપન પરમારના મિત્રો વચ્ચે નાગરવાડામાં મહેતાવાડી નજીક ઝઘડો થયો હતો અને બંને વચ્ચેના ઝઘડામાં ઘાયલ થયેલા તપનના મિત્રને સારવાર માટે સયાજી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. પોતાના મિત્રના ખબર અંતર પૂછી જ્યારે તપન હોસ્પિટલની બહાર ઉભો હતો ત્યારે જ આરોપી બાબર પઠાણ અચાનક ત્યાં પહોંચી જતા બંને વચ્ચે માથાકૂટ થઈ અને આ જ માથાકૂટમાં આરોપી બાબરે છરીના ઘા ઝીકી દેતા તપન પરમારનું મોત નીપજ્યું હતું. તપનની હત્યાના આરોપસર આરોપી બાબર પઠાણની અટકાયત કરી લેવામાં આવી છે. જો કે આ સમગ્ર મામલાને લઈ મૃતકના પરિવારે પોલીસની કામગીરી સામે સવાલો પણ ઉભા કર્યા છે. મૃતક તપન પરમારના પરિવારનું કહેવું છે કે સમગ્ર ઘટના પોલીસની સામે જ બની હતી, પરંતુ પોલીસ આરોપીને છાવરવાનો પ્રયાસ કરી રહી છે. હાલ તો વાતાવરણને જોતા સયાજી હોસ્પિટલ બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
જે ઘટના ઘટી છે, અમે પોલીસના અધિકારીઓ સાથે પણ વાત કરી છે અને જે ઘટના ઘટી છે, આમ દુઃખદ ઘટના છે. આ પ્રકારની ઘટનાનું જે વર્ણન કર્યું છે તેના પરિવારે, એ આઘાતજનક છે અને ચોક્કસપણે પોલીસના અધિકારીઓને અમે વાત કરી છે, સવારે પણ કરીશું કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજી વાર કોઈ પણ આવું સાહસ ના કરે તે માટેની તમામ કાર્યવાહી આવા લોકોની પર થાય તે માટેની વાત અમે કરીશું.
બાબર કોઈ ખૂનખાર ગુનેગાર હશે, કોઈ ખૂનખાર ગુંડો છે, બધા ઘણા બધા કેસો થયેલા છે, આવું જાણવા મળ્યું છે. તપન અત્યારે આપણે આ દુનિયામાં નથી, તપન મરણ થઈ ગયેલો છે. મારો એકનો એક દીકરો હતો, એના બે મહિના પછી એના મેરેજ પણ કરવાના હતા.
પોળ વિસ્તાર છે, ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો, એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે કારેલ અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે
તથા અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ, શા માટે પોલીસ આરોપીને છાવરી રહી છે? પરિવારજનો દ્વારા પણ આ આક્ષેપો કરવામાં આવ્યા છે.
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો થોડા દિવસ અગાઉની આ વાત છે કે જ્યારે પૂર્વ Corporator રમેશ પરમાર છે તેમનો પુત્ર તપન પરમાર અને બાબર ખાન પઠાણ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને આ જ બોલાચાલીની અંદર બાબર છે તેના દ્વારા જે તપન છે તેને છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા અને તેને જ લઈને જે તપન છે તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જોકે ઈજાઓના પગલે આ જે તપન છે તેને એસએસજી હોસ્પિટલની અંદર સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તપન છે તે એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો હોવાની માહિતી છે તેના પરિવારજનો દ્વારા આપવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલે પોલીસ તેમજ જે આરોપી બાબર પઠાણ છે તેને સાથે રાખીને ક્યાંક ને ક્યાંક ત્યાં નિવેદન લેવા માટે પહોંચ્યા હતા અને તે જ સમયે આ ઘટના છે તે બની હતી. બાબર છે તે ક્યાંક ને ક્યાંક પોલીસનો જે જાપ્તો છે તેમાંથી ફરાર થઈ અને ત્યારબાદ આજે તપન પરમાર અને તેનો મિત્ર જે તેની સાથે હતો તેઓ બંને પર હુમલો કર્યો હતો અને તેની અંદર ફરી એકવાર જે બાબર છે તેણે આજે તપન પરમાર છે તેણે છરીના ઘા ઝીક્યા હતા અને તેની અંદર આજે તપન છે તેનું મૃત્યુ થયું છે. જોકે આજે હત્યાના જે ઘેરા ઘેરા પ્રત્યાઘાત છે તે વડોદરા શહેરમાં પડ્યા છે, કારણ કે આ પ્રકારની કામ પોલીસની કામગીરીથી હાલ તો પોલીસ પર પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસની હાજરીમાં જ આ પ્રકારનો બનાવ બન્યો છે, પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, કારણ કે જો ચોક્કસથી પોલીસે જો સઘન જો ચેકિંગ રાખ્યું હોત તો આ પ્રકારની જે ઘટના છે તે ન બનત, પરંતુ ક્યાંક ને ક્યાંક બાબરને છૂટો દોર આપ્યો અને તેના જ કારણે આ જે બાબર છે તે હત્યા કરવામાં સફળ થયો. હાલ તો આ જે હત્યા છે તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગઈકાલે જ મોડી રાતે જે એસએસજી હોસ્પિટલ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું છે અને ત્યારબાદ હવે જે કારેલીબાગનો જે પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગતો હોવાથી તમામ જે હિન્દુ સંગઠનો છે અથવા તો તમામ જે ભાજપના જે નેતાઓ છે, આગેવાનો છે, તેમજ જે ચૂંટાયેલી પાંખ છે તે હાલ કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. પોલીસ સામે સવાલો ઉભા કરી રહ્યા છે, કારણ કે જે રીતે જોઈએ તો પોલીસની હાજરીમાં જ આ પ્રકારની ઘટના છે તે બની છે. હાલ તમામ લોકો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે અને જે આરોપી છે તેઓ લોકોને સોંપવામાં આવે તેવી પણ હાલ પરિવારજનોની માંગ છે, કારણ કે જે રીતે જે તપનની જાહેરમાં હત્યા કરવામાં આવી તેના પ્રત્યાઘાત છે તે અહીં પડ્યા છે. મહેતા જે મહેતાનું જે નાકું છે ને ત્યાં આ ઘટના છે તે થોડા દિવસ અગાઉ બની હતી અને ફરી એક વખત આ જ પ્રકારનો બનાવ બનતા પોલીસની કામગીરી સામે પણ હાલ તો અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. હાલ જે રીતે વાત કરવામાં આવે તો તમામ જે પોલીસ કારેલીબાગ પોલીસ સ્ટેશન છે ત્યાં તમામ હિન્દુ સંગઠનો સહિત તમામ જે ભાજપના આગેવાનો છે ત્યાં પહોંચ્યા છે. કયા પ્રકારની હવે રણનીતિ આગળ કરવી તે પ્રકારની ચર્ચા વિચારણાઓ છે તે ચાલી રહ્યા છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે જે રીતે ગઈકાલે આજે હત્યા બની અને હત્યાના ઘેરા પ્રત્યાઘાત છે વડોદરા શહેરમાં પડ્યા છે. તમામ લોકો છે તે હાલ ન્યાયની માંગ છે તે કરી રહ્યા છે અને હાલ કારેલીબાગ પોલીસ સ્ટેશને તમામ લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.